નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 23 ઓગસ્ટ 2024 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના સૌથી ઊંચા ભાવ મિત્રો આજે કેટલા બોલાય છે જાણીને નવાઈ લાગશે, પરંતુ એક માર્કેટમાં સારા એવા બોલાતા જોવા મળ્યા છે. સૌપ્રથમ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારા માટે કપાસ બજારને લઈને અવનવી અપડેટ્સ લાવતા રહીએ છીએ અને WhatsApp અને telegram ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જઈ ફોલો કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે કપાસના સૌથી ઊંચા ભાવની, તો 1400 રૂપિયાથી 1751 રૂપિયા જામજોધપુરની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે અને ખેડૂતોને આજે કપાસના ભાવ સારા એવા મળતા છે એવો આનંદ થતો હશે. એટલે કે આ વર્ષનો જે આપણે રેકોર્ડ છે એ 1751 આ મહિનાનો પહોંચી ગયેલો છે. ત્યારબાદ મિત્રો રાજકોટ અને બોટાદની અંદર કપાસના ભાવ 1600 પ્લસ બોલાતા જોવા મળ્યા છે અને કપાસના સૌથી નીચા ભાવ ધારીની અંદર 1236 રૂપિયા જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર મિત્રો વાત કરીએ તો બજાર અત્યારે 1540 સુધી જતા જોવા મળી રહ્યું છે, જે આ એવરેજ ભાવ છે, એટલે કે 1550 સુધી હાલ કપાસના એવરેજ ભાવ જ પહોંચી ગયા છે. હવે મિત્રો આપણે બધા વાયદા બજારની વાત કરી દઈએ. એમાં સૌપ્રથમ આપણે MCX વાયદાની વાત કરીએ તો MCX વાયદો 57,400 રૂપિયા જોવા મળી રહ્યો છે, જ્યારે ઓપન થયો 480 પોઈન્ટે થયો હતો, પરંતુ પ્રીવિયસ ક્લોઝ 57,200, અત્યારે 57,400, એટલે 200 રૂપિયાનો સારો એવો સુધારો જોવા મળી ગયેલો છે. હવે મિત્રો આપણે વાત કરીએ ન્યૂયોર્ક વાયદાની, તો ન્યૂયોર્ક વાયદામાં થોડીક એવી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે 70.35 ડોલરે ક્લોઝ થયો હતો અને અત્યારે ઓપન પણ આપણે વાત કરીએ તો 70.28 ડોલર સમથિંગ જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે 69.50 ડોલરે ચાલી રહ્યો છે. આશા છે કે ફરી એકવાર વધારો જોવા મળે અને 70 ડોલરને ક્રોસ કરે, કારણ કે કપાસ બજાર માટે હાલ ખૂબ જ એવી અગત્યની માહિતી અને અગત્યનું જે પરિબળ છે ન્યૂયોર્ક અને MCX વાયદો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો હું તમને અગાઉ જણાવી દઉં, આજે બપોરે પણ એક વિડીયો આવવાનો છે જેમાં હું તમને વાયદા બજાર અને સાથે સાથે નવી અપડેટ્સ આવેલી છે તેમની માહિતી આપી દઈશ. ઉપરાંત મિત્રો અત્યારે વાત કરીએ તો સિઝન શરૂ છે, જેના લીધે અન્ય પાકોની પણ માહિતી આવતી હોય છે, જે આપણે WhatsApp અને telegram channel ઉપર જણાવતા હોઈએ છીએ. તેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં, તેથી ફોલો કરી લેજો, કારણ કે ત્યાં ખૂબ જ અગત્યની માહિતી ડેઇલી આવતી રહે છે. આપણે માર્કેટ પ્રાઇસ સમરી જોઈ લઈએ તો એમાં પણ મિત્રો વાત કરીએ તો એવરેજ ભાવ અત્યારે 7,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવ 5,000 રૂપિયા અને સૌથી વધુ ભાવ 8,005 રૂપિયા મિત્રો અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ઇન્ડિયન કોટન એસોસિએશને જે આવકનો આંકડો આપેલો છે એ 22 ઓગસ્ટ મુજબ ગુજરાતમાં 2300 બેલ, મહારાષ્ટ્રમાં 2500 બેલ અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમિલનાડુમાં પણ 2300 અને કર્ણાટકામાં 1000 બેલની આવક જોવા મળી છે. ટોટલ 9100 બેલની આવક થઈ છે. તો મિત્રો આ ત્યારની માહિતી. અસ્તુ, જય હિન્દ.